શું બુદ્ધિ મિત્રો, હા સોરી દેખાણો બાણો
આ મકાન સિત્તેર વર્ષ પહેલાંનું છે.
ખતરનાક, ઓ ભયંકર. તો દોસ્તો welcome back to my new video. તો ફરીથી મારા એક લોંગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, તો બધાને જય શ્રી રામ. તો મિત્રો આજ તમને હું એટલું જૂનું મકાન બતાવી પહેલાનું, તમે જોયું નહીં હોય, કરીબન સિત્તેર, હા સિત્તેર એંશી વર્ષ તો એના થઈ જ જશે. અને ભાઈ સાહેબ એટલું જૂનું હે ને કેની વાત જવા દો. ને ભાઈ અહીં અંદર હે ને બીક લાગે એવું છે, કેમ તમારે જોવું છે ને? હાલો હાલો કાંઈક બતાવી દો. ખતરનાક ભયંકર. જે આ વાડી અમે રાખેલી છે જગદીશ હોય ને એ ફાર્મે રાખેલી છે, જે અત્યારમાં એનો ખેડૂ છે એના બાપા વખતનું આ મકાન છે. એટલે કરીબન સિત્તેર એંશી વર્ષ ગણી જ લેવાના, કાનાદાને ખબર છે. તો પવન આવે તોય બીક લાગે, કેમ કે પડે એવું છે. ને પેલા ભાઈ કઈ સિમેન્ટ નહોતી, કઈ સૂનો નહોતો, સૂનો તો હતો પણ ઓલો હતો, પણ હવે તમને ગારાનું મકાન બનાવેલું છે, ગારાનું હો ગારાનું. ભાઈ ઈટું બીટું ને ઈટું છે, એટલામાં જ ઈટું છે, જો એટલામાં જ ઈટું છે, બાકી છે ને હકીકત ખતરનાક ઓ ભયંકર. એ ડુઈ માઇક છે ક્યાં થાય છે? મને એમ લાગે છે કે અહીંયા મોટું મત છે, કેમ કે માઇક છે ને મોટી અહીંયા આવીને બેઠી હતી હમણાં. લાગે તો હે ને ભાઈ ખતરનાક ભાઈ, એટલી બીક લાગી ને અંદર એની વાત જવા જો. આ ગાડું પહેલા જમાનાનું છે, શું કહેવાય મને નહીં યાદ. હાલો તમને હું બતાવું ભાઈ. આને શીપરા જો કેમ પણ શીપરાથી પૂરું મકાન બનાવેલું છે. હું તમને શારે ફરતી દેખાડું કેવું શીપરાનું મકાન કેવી રીતે બનાવેલું છે ને. હવે તો હાસુ લાગ્યો ને આજે ભરો ત્યાં છે ને બેલા નહોતા, બેલા હતા ને પણ મોટા બેલા હતા. હું તમને એ બેલા દેખાડી, પણ અહીંયા છે નહીં હાલમાં. મારી ચેનલના જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. એટલે આ વીડિયો હું જાણા ક્યારે વગરનો બનાવતો જ નહીં આવા વીડિયો, કેમ કે પહેલાં તો હું મોટા ભાઈ બધા પાસે જે ગઢિયા હોય ને એની પાસે જાણી લો આ કેટલા વર્ષ જૂનું છે, કોને આમ કેમ બધું આમ છે, પછી હું વીડિયો બનાવું. ભયંકર બહુ જ ખતરનાક યાર. કે આપણે અહીંયા ભૂતનો વીડિયો બનાવો એટલે કાં ભાઈ અહીંયા થાય ને એ છે ને બહુ છોકરો, એટલે છોકરો શરમાય છે, કાળિયો કાળિયો છે એટલે કાળું મોટું જ લાગશે.
હા, તું બહુ ધોળો થઈ ગયો.
હકીકતે કાળું લાગે ને હાચું કહેજો, મારું મોઢું કેવું લાગે? અહીંયા થોડોક તો લાઇટમાં આવ્યો થોડા. હા એ રેવા દે, ખબર છે અહીંયા આપણા બાપાનું નથી, આપણે આ તો વીડિયો બનાવી છે.
પડી જાત.
ઘરમાં આખો આડું આ ખોલીને જાની પણ કેમ અંદર હમણાં મેં બતાવ્યું તો પણ પ્રોપર રીતે અંદર ને જો ખબડી ગયેલું હે, જો આનું ખબડી ગયેલું છે, અડી રીલું છે હવે.
નો કોલો. તો ખબર જાય.
એટલે કહું ઉપીને અહીંયા હમણાં ઉપીને આની માથે ટીંગાણો તો આ હવે આના આધારે હોય તોય કોને ખબર. મિત્રો મને એટલો બધો તો ગોળો જૂનો નહીં લાગતો, પણ હશે હશે. ને આપણે આ કપાટ કબાટ રાખીને હું આ કબાટની જેમ જો નાનકડી એવી બેઠી.
પેલા રૂમ કે છે ને આ સાઈડની અંદર બીક લાગે એવું છે, જો ખતરનાક હે ને. તમે ધોડ જોવો છો ને એ બધી છે ને આની કરેલી છે. જો આ તમને મેં બતાવ્યું ને શીપરા શીપરા મને જે હોય ઈ, પછી એનું મકાન બનાવેલું છે. જો અહીંયા પાછું જો સાણ સાણ છે, સાણ આ દેશી આપણું બધું. મિત્રો એટલું લાકડું જાડું હવે તમને કઈ મળે નહીં, મળે તો લઈ લેજો. <laughs> કેટલું કરીબન બહુ જૂનું છે. આમ જો ઉધી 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 સડી ગઈ ઉધી. બાકી જો બાકી આ ખબળેલું છે મકાન. ખબળેલું કેમ છે? હાલો તમને ખબળેલું છે એ બતાવું. મકાન ખબળેલું છે અહીં જો અહીં મિત્રો. આશી પર કેમ અડી રહેલી છે? કાંઈક આવશે હેઠી જો, ખતરનાક ભયંકર ભયંકર. ઓય મિત્રો, આ ઝૂંપડી ઉપરથી જો ભૂતનો વિડીયો બનાવ્યો હોય ને તો તમને જરીકે ખોટું ન લાગે હો. કેમ કે ભાઈ ઝૂંપડી હે ને અંદર હું વચ્ચેમાં વિડીયો બનાવું ને તો મને બીક જેવું લાગે, કેમ કે આનો ભરોસો ન કરાય, કેમ કે આ ખેબડું હોય ને ખતમ. મિત્રો વચ્ચેમાં કેમ આપણે ડુંગળી ભરવા મેળા કરી એમ પેલા તમે પેલાના ગઢિયા હે ને આવા ઘરે જ મેળા કરતા. કેમ જો આ મેળો છે જો, એટલે ગમે કેમ આમ ગમે પાક બાક આપણે જે ખાવા માટે રાખ્યું હોય ઓલું કર્યું હોય બધું આની ઉપર મેક દેતા. અહીંયા વિડીયો બનાવશું કેમ કે મારી ફૂઈની વાડીએ તમને તો બધાને ખબર જ છે. આદુ જો આવ્યા ગલુડિયો લઈને કાનાદાનો ભાઈબંધ છે. કેમ બધું?
આવું કરે તો મને બહુ બીક લાગે.
હા એવું છે.
હા
તમ તારે હું પાર્ટીમાં તમને પાર્ટીના વિડીયો બનાવેલા છે ને તે મેં આવું તમને કાંઈ બતાવેલું જ નથી. અને એને હાકળ કાઢને હાકળ કાઢને હાકળ કાઢને ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ એક મિનિટ એક મિનિટ. આ તો તો ન ચોડું લે કડવા થોડે ને. મિત્રો આ બેલું ને આ પાણવા નથી અહીંયા હે ને વાત એટલે આને હવે કોક લઈ જાવ નહીં એટલે ભાઈ એના પાછો બંધ દીધેલા. ઉભા કેમ કવડે
અરે રાજ એ કવડે એટલે તમે બાંધી
અહીંયા હે ને મને એવું લાગે કે કોઈ એક દાટી દીધો અને કોઈ એક બીજો એક જૂનો છે આ ગઢિયા કરેલો. હું તમને બતાવું ને બતાવું પછી પછી. શું બુદ્ધિ મિત્રો, હા સોરી દેખાણો બાણો બાણો દેખાણો. એટલે આને હવે હું કે એટલે આઈ રેવા દે હું હું એ કોના ખબર.
આ મીઠું કેટલા ધોરણ મીઠું છે
તો હવે આ લે ને ઝૂંપડીની બહાર નીકળે.
જીવ જીવ તો
તમે એમ કહેતા હો એટલી બધી જૂની છે તો આ બધું આ આ છે હું બધું એવું ને મિત્રો. અહીંયા હે ને આમની પીડી ને એટલે કાનાદા હે ને એના લુગડા મેં કે બતાવું તમને. અહીંયા જરા બાકી કોટ બોટ બધું અહીંયા મેં કે બધું હાચી વાત છે ને.
હાચી વાત છે.
પછી હું યાર યુઝ તો કરવું પડે ને.
ગોળો પીડો એ જનાવરનો ગોળો પીડો.
હું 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 કે જૂના વાળાનો મને એવું લાગે તો જૂના વાળાનો ગોળો પછી રામ જાણે ભગવાન જાણે.